વાપી સ્ટેશન પર દહાણુ વડોદરા એક્સપ્રેસમાં ચાલુ ટ્રેને ચડવા જતા મુસાફર પડી જતા GRP જવાને બચાવ્યો. વાપી જીઆરપીની ટીમ રેલવે સ્ટેશન ઉપર ટ્રેનના સમયે પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન વાપી રેલવે પોલીસ સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક પરના સ્ટેશન ડ્યુટીના પોલીસ કર્મચારી યોગેશ જગુભાઈ અને જીઆરપીની ટીમ રેલવે સ્ટેશન ઉપર ફરજ બજાવી રહ્યા હતા, જે દરમિયાન train number double two nine two nine દહાણુ વડોદરા express train Vapi railway station platform number એક ઉપર બપોરે ચાર ચુમ્માલીસ કલાકે આવી ઊભી રહી હતી. દહાણુ વડોદરા એક્સપ્રેસ ટ્રેન બપોરે ચાર પિસ્તાલીસ કલાકે વડોદરા તરફ જવા વાપી રેલવે સ્ટેશનથી રવાના થઈ હતી, જે દરમિયાન વાપી રેલવે સ્ટેશન ઉપર એક મુસાફર ચાલુ ટ્રેને ચડવા જતા બેલેન્સ ગુમાવતા પ્લેટફોર્મ ઉપર પડી ગયેલ અને પ્લેટફોર્મ અને ટ્રેનની વચ્ચે આવી જતા પહેલા ફરજ પરના પોલીસ કર્મચારીએ મુસાફરને ખેંચી લઈ બચાવી લીધો હતો. આ ઘટનામાં મુસાફર ગભરાઈ જતા સાંત્વના આપી બેસાડી પૂછપરછ કરતા પોતે અલ્પેશ રમણભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ છત્રીસ, રહેવાસી અંકલેશ્વર, જિલ્લો ભરૂચ હોવાનું જણાવ્યું હતું. અંકલેશ્વરથી વાપી ખાતે તેઓના અંગત કામાર્થે આવ્યા હોવાનું જણાવ્યું હતું. સમગ્ર ઘટના પ્લેટફોર્મ ઉપર લાગેલા સીસીટીવી કેમેરામાં ઘટના કેદ થઈ હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.